નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ભર ઉનાળે વાવાઝોડાની આગાહી, દેવામાફી અંગે ફેસલો, મફત ઘર યોજના ચાલુ, માવઠાની આગાહી, રેશનકાર્ડ મફત અનાજ બંધ, આયુષ્માન કાર્ડ, આધાર કાર્ડ અને પાનકાર્ડના સમાચાર, કુવરબાઈનું મામેરુ યોજના, 12,000 રૂપિયાની સહાય, સરકારની ફાયદો આપતી 5 મોટી જાહેરાત, વીઘા દીઠ 20,000 રૂપિયા, ખેડૂતોને પાક નુકસાન સહાય 75,000 રૂપિયા યોજના, કિસાન પરિવહન યોજના અંતર્ગત BPL કાર્ડ ધારકોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર, આજે 4000 રૂપિયાનો હપ્તો જમા, મહેસૂલ વિભાગનો નિર્ણય, પેટ્રોલ ડીઝલ સસ્તું થશે, મહિલાઓ માટે નવી યોજના. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti YouTube ચેનલ પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ભર ઉનાળે વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. મિત્રો, હાલમાં જ એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ સક્રિય થયું છે, જેમાં રાજસ્થાન, તમિલનાડુ, ગુજરાત, બંગાળ અને આસામ વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાય છે, જેના કારણે વાવાઝોડા સાથે વરસાદનું એલર્ટ છે આપવામાં આવ્યું છે. સ્કાયમેટ દ્વારા આગામી 24 કલાકમાં અથવા તો 16 માર્ચ સુધી જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના પશ્ચિમી હિમાચલીય જે ક્ષેત્રો છે એના ઉપર હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની પણ ભારે હિમવર્ષાની ચેતવણી આપી દેવામાં આવી છે. મિત્રો, આવનારા દિવસોની અંદર જે ઉત્તર ભારતના વિસ્તારો છે એ વિસ્તારોમાં મોસમ વિભાગ દ્વારા પણ છે ફેરફાર કરવા માટેની છે એ આગાહી આપી દેવામાં આવી છે, જેમાં હવામાનમાં છે એ પલટવાર જોવા મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દેવા માફી અંગે આંકડાઓ જાહેર કરી દેવામાં આવ્યા છે. તમે પણ ખેડૂત હોવ અને બેંકોમાંથી લોન લીધી હોય તો આ સમાચાર છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, ગુજરાતના ખેડૂતો ઉપર સહકારી ક્ષેત્રીય ગ્રામીણ બેંક અને કોમર્શિયલ બેંક સહિત કુલ 1.44 લાખ કરોડ રૂપિયા જેટલું દેવું છે. એટલે કે મિત્રો, જેની અંદર સરકારી બેંક હોય, સહકારી બેંકો હોય, ખાનગી ક્ષેત્રની પ્રાઇવેટ સેક્ટરની બેંકો હોય કે પછી કોમર્શિયલ બેંકો હોય, આ તમામે તમામ બેંકોની અંદરથી ગુજરાત રાજ્યના ખેડૂતોએ 1,44,000 કરોડ રૂપિયા જેટલું છે એ દેવું કર્યું છે. ત્રણેય પ્રકારની બેંકોમાં કુલ 55.77 લાખ જેટલા ખેડૂતોના ખાતામાં છે એ પાક ધિરાણ અંતર્ગતની લોન આપવામાં આવેલી છે. અનેક રાજ્યના ખેડૂતો ઉપર ગુજરાત કરતાં દેવાનું ભારણ છે એ ઓછું હોવાના પણ આંકડા દર્શાવવામાં આવી રહ્યા છે. અને મિત્રો, લોકસભામાં 3 ફેબ્રુઆરીએ જે નાણાં મંત્રાલય દ્વારા એક સવાલ પૂછવામાં આવ્યો હતો એના જવાબમાં ગુજરાત સહિત વિવિધ રાજ્યમાં ખેડૂતો પરના દેવાની માહિતી આપવામાં આવી હતી. તો મિત્રો, તમને શું લાગે છે કે ગુજરાત રાજ્યના જે ખેડૂતો દેવાના ભારમાં છે એનાથી મુક્તિ મળશે કે નહીં? પ્રશ્ન હોય એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પીએમ આવાસ યોજના અંતર્ગત ફેરફાર કરવામાં આવ્યો છે. તમારે મફત ઘર લેવું હોય અથવા તો મફત ઘર યોજના અંતર્ગત સહાયતા મેળવવી હોય તો કેન્દ્ર સરકાર દ્વારા તમને 2,50,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. ગ્રામીણ વિસ્તારમાં રહેતા હોય તો 1,70,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે.
જેમાં મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના બીજો તબક્કો છે એ આ યોજનાનો શરૂ કરી દેવામાં આવ્યો છે અને જેમાં નિયમોમાં પણ ફેરફાર કરી દેવામાં આવ્યો છે. પીએમ આવાસ યોજના અંતર્ગત જે સરકારના ગરીબ અને કાયમી મકાનો બનાવવા માટેની જે નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે, આમ નાણાકીય સહાયની અંદર મિત્રો, માતા પિતા ઉપરાંત એક જ પરિવારના પુત્રોને પણ તેમના નામે ઘર બનાવવાનો લાભ મેળવવાની સુવિધા આપવામાં આવે છે. જો મિત્રો, પુત્રના હિસ્સાનું ઘર જર્જરિત હોય અથવા તો જમીન પર કોઈ પણ પ્રકારનું બાંધકામ કરવામાં આવ્યું ન હોય તો પીએમ આવાસ યોજના અંતર્ગત છે એ આ નિયમ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. હવેથી જે પણ કુટુંબની અંદર એક જ વ્યક્તિએ પીએમ આવાસ યોજનાનું ફોર્મ ભર્યું હશે તો બીજા વ્યક્તિને છે એ પીએમ આવાસ યોજના અંતર્ગત ફોર્મ અંતર્ગત છે એ લાભ આપવામાં નહીં આવે. પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેશન કાર્ડમાં મફત અનાજ છે એ બંધ થઈ જશે. હવે તમે પણ રેશનકાર્ડ અંતર્ગત કેવાયસી નથી કરાવ્યું તો એ કેવાયસી કરાવવાની પણ તારીખમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવેથી મિત્રો, રેશનકાર્ડ અંતર્ગત કેવાયસીની તારીખ જે 31 માર્ચ 2025 હતી એ વધારી અને 31 મે 2025 કરી દીધી છે. હવે તમારા રેશન કાર્ડમાં કેવાયસી નહીં હોય તો પણ તમને મફત અનાજ છે એ મળતું રહેશે. તો રેશનકાર્ડ સાથે જોડાયેલા લોકો માટે મહત્વપૂર્ણ અપડેટ આવી ગઈ છે. સરકારે આધાર લિંકિંગ ફરજિયાત બનાવી દીધું છે, જેની છેલ્લી તારીખ પહેલાં 31 માર્ચ 2025 નક્કી કરવામાં આવી હતી. હવે એ તારીખમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવે 31 મે 2025 સુધીમાં તમે જો રેશન કાર્ડમાં કેવાયસી ન કરાવો તો એ પછીની તારીખથી છે તમને રેશનકાર્ડ અંતર્ગત મફત અનાજ આપવામાં નહીં આવે. તો વહેલી તકે તમારા રેશન કાર્ડમાં કેવાયસી કમ્પલસરી કરાવી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આયુષ્માન કાર્ડની નવી જાહેરાત સામે આવી છે. જો તમે પણ આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત લાભ લેતા હોય અને તમને પણ સરકારી જે દવાખાનાની અંદર આયુષ્માન કાર્ડ ન ચાલે એવી માહિતી મળતી હોય તો આ સમાચાર છે તમે અંત સુધી જોજો. મિત્રો, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત લગતી જે ફરિયાદ છે એના નિવારણ માટે અને જરૂરી જે માહિતી માટે છે એક toll free number, helpline number છે જાહેર કર્યો છે. અહીં તમારા સ્ક્રીન ઉપર જે હેલ્પલાઇન નંબર દર્શાવવામાં આવી રહ્યો છે એ હેલ્પલાઇન નંબરના માધ્યમથી તમે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય એનું સોલ્યુશન મેળવી શકો છો. મિત્રો, લોકોના પ્રશ્નોના ઝડપી નિરાકરણ માટે છે એ આ હેલ્પલાઇન નંબર છે એ કાર્યરત કરવામાં આવ્યો છે અને ફરિયાદની સફળ નોંધણી અને ફરિયાદની સ્થિતિને ટ્રેક કરવા માટે નોંધણી નંબરની જાણકારી આપતો SMS register કરેલો નંબર ઉપર છે મોકલી આપવામાં આવશે. અને ખાસ કરીને મિત્રો, નાણાકીય જે યોજના છે એની અંદર જે નાણાકીય સહાય આપવામાં આવે છે, 10 લાખ રૂપિયા સુધીની તમને આર્થિક સહાય કોઈ પણ પ્રકારનું દવાખાનું આવે તો એ દવાખાના અંતર્ગત આપવામાં આવે છે. તો એમાં જે તે હોસ્પિટલ તમારું આ કાર્ડ ચલાવવા માટે ના પાડતી હોય તો આ હેલ્પલાઇન નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. અને આ યોજનાકીય માહિતી, કાર્ડનું બેલેન્સ, હોસ્પિટલની માહિતી, કયા કયા રોગમાં સહાય મળે છે એ માટેની માહિતી અને મિત્રો, વિવિધ બીમારી અંગેની પણ માહિતી છે તમે આ હેલ્પલાઇન નંબરના માધ્યમથી જાણી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, કુબેરબાઈનું મામેરું યોજનામાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે.
હવે મિત્રો, વિધાનસભા ગૃહ ખાતે સભ્ય દ્વારા કુવરબાઈનું મામેરુ યોજના અંગે જે પૂછવામાં આવેલા પ્રશ્નો હતા એમના જવાબમાં સામાજિક ન્યાય અને અધિકારિતા રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું હતું કે કુવરબાઈનું મામેરુ યોજનાના લાભ લેવા માટે જે પણ લોકોએ 13 જેટલા ડોક્યુમેન્ટ આપવા પડતા હતા એમાં હવે ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવે તમારે મિત્રો 13 જેટલા ડોક્યુમેન્ટ આપવાની જરૂર નથી, માત્ર ને માત્ર જરૂરી ડોક્યુમેન્ટ છે એ જ આપવાના છે. એમાં પણ હવે સુધારો કરી દેવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકારની ફાયદો આપતી 5 મોટી છે એ જાહેરાત કરવામાં આવી છે, જેમાં શહેરી વિસ્તારોની અંદર 1 કરોડ નવા આવાસ યોજના છે બનાવવા માટેનો ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા શહેરી વિસ્તારોની અંદર 1 કરોડ જેટલા નવા મકાન છે એ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બનાવી દેવામાં આવશે. અને મિત્રો, 1 કરોડ સૂર્યઘર યોજના અંતર્ગતના પણ જે સફળ જે મફત વીજળી આપવાના જે દિવસો છે એ હવે આવી ગયા છે, કારણ કે 1 કરોડ ઘરને પીએમ સૂર્યઘર યોજના હેઠળ મફત વીજળી આપવામાં આવશે. આવનારા દિવસોની અંદર આ અંતર્ગતની પણ યોજના છે એ બહાર પાડવામાં આવી છે. તે પછી જોઈએ તો મિત્રો, પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ 5 વર્ષ માટે આ યોજનાને લંબાવવામાં આવી છે. એટલે કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ તમને જે મફત અનાજ આપવામાં આવે છે એ મફત અનાજ તમને 2028 સુધી આપવામાં આવશે. આવનારા 3થી 4 વર્ષ માટે આ યોજનામાં છે એ તમારી પાસેથી એક પણ રૂપિયો લેવામાં નહીં આવે. તમને દર મહિને મફત અનાજની અંદર ઘઉં, ચોખા અને તુવેર દાળ તેમજ જે તહેવાર નિમિત્તે સિંગતેલ અથવા તો જે સરકાર તરફથી ખાદ્ય તેલ આપવામાં આવશે એ તમને મળતું રહેશે. તે પછી જોઈએ તો મિત્રો, 100 શહેરોમાં સાપ્તાહિક બજાર યોજના લાગુ કરવામાં આવશે અને પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો ચોથો તબક્કો છે એ પણ શરૂ કરી દેવામાં આવ્યો છે, જેના થકી એટલે કે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના થકી 25,000 ગામડાઓને જોડવામાં આવશે, જેનો સીધે સીધો લાભ છે ગામડાના લોકોને મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો આ વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય કયા ખેડૂત મિત્રોને આપવામાં આવશે એ વિશે તમને સમાચાર જણાવીએ. તો રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ નવી માહિતી જે યોજના આપવામાં આવી છે એ પ્રમાણે કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે પણ ખેડૂતો શાકભાજીની પ્રાકૃતિક રીતે ખેતી કરતા હોય અને એના ઉપયોગથી જે પણ વળતર ચૂકવવામાં આવતું હોય એમાં હવે વીઘા દીઠ મહત્તમ જે 20,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે એ આર્થિક સહાયનો લાભ છે એ ડાયરેક્ટ બેંક એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવશે. રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાઓના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા જે શાકભાજીના પાકો સરળતાથી મળી રહે એ માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની જે યોજના છે એ અમલમાં મૂકવામાં આવી છે. અને આ યોજના હેઠળ શાકભાજીની ખેતી ઉપર પ્રાકૃતિક ખેતીની પદ્ધતિથી જે ખેડૂતો છે એમને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતી ઉપર પ્રોત્સાહન મળે એ હેતુથી મહત્તમ 20,000 રૂપિયાની પ્રતિ હેક્ટરે સહાય આપવામાં આવશે. ખાસ કરીને તમે ધ્યાન રાખજો મિત્રો, હેક્ટર દીઠ છે સહાય આપવામાં આવે છે તો તમે હેક્ટર દીઠ જ સહાય છે એ મેળવી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને પાક નુકસાન સહાય છે ચૂકવી દેવામાં આવી છે. તમે પણ એસડીઆરએફના નિયમ પ્રમાણે છે એ રજિસ્ટ્રેશન કરાવ્યું હોય કે સર્વે કરાવ્યો હોય તો તમને પણ તમારા પાકના નુકસાન ઉપરની જે સબસિડી અને સહાયતા છે એ તમારા બેંક એકાઉન્ટમાં આપી દેવામાં આવી હશે. મિત્રો, આફતો સમયે નાગરિકોના થયેલા નુકસાન સામે એસડીઆરએફના જે નીતિ નિયમો છે, ધારાધોરણો છે, એમાં કેટલાક એવા પૈસા છે ચૂકવી દેવામાં આવ્યા છે. હવે મિત્રો, આ પ્રશ્નોનો જવાબ આપતા મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે ગત વર્ષ 2024માં ગુજરાતમાં પડેલ જે કમોસમી વરસાદ હતો એ કમોસમી વરસાદની અંદર જે ખેડૂતોના પાક નુકસાન થયા છે, તો ખેડૂતોને જે પણ પાક નુકસાન થયું છે એનું વળતર સરકાર દ્વારા, રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. જેની અંદર મિત્રો, રાજ્ય સરકાર દ્વારા એવું પણ કહેવામાં આવ્યું હતું કે સર્વેના આધારે જેને પણ 33% કે તેથી વધુનું નુકસાન થયું છે એવા ખેડૂત મિત્રોને જ જે સર્વેના આધારે સહાયતા આપવામાં આવશે. બીજા અન્ય જે ખેડૂત મિત્રો હશે એમને સર્વેના આધારે છે એ લાભ આપવામાં નહીં આવે. તો જેટલા પણ ખેડૂત મિત્રોનું પાક નુકસાન થયું છે એમનો સર્વે કરવામાં આવ્યો છે અને સર્વેની અંદર મિત્રો 33% કે તેથી વધુનું જે નુકસાન જણાયું છે એવા ખેડૂત મિત્રોને એસડીઆરએફના જે નિયમો છે એ પ્રમાણેની સહાયતા આપી દેવામાં આવી છે. એટલે કે પાક નુકસાન સહાયનું વળતર છે એ પૂરેપૂરું આપી દેવામાં આવ્યું છે. તમારા બેંક એકાઉન્ટમાં પાક નુકસાન સહાયનું વળતર આપવામાં આવ્યું છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં તમે ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આધાર કાર્ડની નવી સુવિધા સામે આવી છે. જો તમારી પાસે આધાર કાર્ડ છે તો આધાર કાર્ડ અંતર્ગત નવી સુવિધા આપવામાં આવી છે. આજથી મિત્રો, કેન્દ્ર સરકારના ઇલેક્ટ્રોનિક અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલય દ્વારા આધાર પ્રમાણભૂતના જે વિનંતીઓ છે એ માટેની મંજૂરી પ્રક્રિયાઓ છે એ જે સુવ્યવસ્થિત કરવા માટે Aadhaar good and governance portal launch કરવામાં આવ્યું છે. અને મિત્રો, એમાં જે લોકો માટે સેવાઓ છે એ વધુ સારી રહે, સરળ રહે અને સક્ષમ બનાવવા માટેનો દાવો છે એ કરવામાં આવ્યો છે. અને મંત્રાલય દ્વારા પણ કરવામાં આવેલ માહિતી અનુસાર કહેવામાં આવ્યું છે કે નવા સુધારાથી આધાર નંબર ધારકો hospitality, health care, credit rating bureau, e commerce players તેમજ મિત્રો શૈક્ષણિક સંસ્થાઓ અને એગ્રીગેટર્સ એ સર્વિસ પ્રોવાઈડર સહિત કેટલાક ક્ષેત્રોમાં મુશ્કેલી વિનાની જે સેવાઓ છે એ આધાર કાર્ડના માધ્યમથી હવે મેળવી શકશે. તો આધાર કાર્ડના ઉપયોગથી હવે તમે આવી દરેક યોજનાઓ છે એ અંતર્ગત લાભ લઈ શકો છો અને આધાર કાર્ડ અંતર્ગત જે પણ લાભ આપવામાં આવે છે એનો સીધે સીધો જ લાભ તમે મેળવી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો ખુશખબર સામે આવી છે ખેડૂતો માટે, કારણ કે અનાજનું ગોડાઉન બનાવવા માટે તમારા ખેતરની અંદર પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવું હોય તો એ માટે સરકાર દ્વારા તમને સબસિડી આપવામાં આવશે. જેમાં મિત્રો, અનાજના સંગ્રહ માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર છે એ યોજનાનું માળખું છે એ યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે. અને મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અંતર્ગત જે પણ ખેડૂત મિત્રોને લાભ આપવામાં આવતો હોય એ લાભ સીધો જ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં મળી રહે એ હેતુથી આ યોજના બનાવવામાં આવી છે. જેમાં ખેડૂતોએ પણ ધ્યાન આપવું પડશે, કારણ કે ખેતરમાં ઓછામાં ઓછું 330 ચોરસ ફૂટ દ્વારા જે સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલું જે ગોડાઉન છે એ પ્રમાણેનું ગોડાઉન બનાવવું પડશે. અને સરકાર દ્વારા જે પણ ગોડાઉન અંતર્ગતની સહાયતા આપવામાં આવે, સબસિડી આપવામાં આવે, એમાં મિત્રો 50% અથવા તો 1 લાખ બેમાંથી જે ઓછું હોય એ પ્રમાણેની સબસિડી આપવામાં આવશે. અને આ અગાઉ જે સબસિડી માત્ર 75,000 રૂપિયાની મર્યાદામાં હતી એ હવે વધારી અને 1 લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. તો હવે મિત્રો, પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અંતર્ગત જે ગોડાઉન બનાવવા માટે ખેતરની અંદર છે એ તમને 1 લાખ રૂપિયા સુધીની ભેટ આપવામાં આવશે, એટલે કે સહાયતા આપવામાં આવશે. તો ખાસ કરીને તમારા પણ ખેતરની અંદર તમારે પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવું છે તો તમે આ પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અંતર્ગત લાભ મેળવી શકો છો. અને સરકાર દ્વારા જે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના ચલાવવામાં આવે છે એમાં આઈ ખેડૂત પોર્ટલ દ્વારા જે ઓનલાઈન અરજી છે એ સ્વીકારવામાં આવતી હોય તો તમે પણ ઓનલાઈન અરજીનો છે એ લાભ મેળવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, કિસાન પરિવહન યોજના છે શરૂ કરવામાં આવી છે, જેની અંદર કિસાન પરિવહન યોજના અંતર્ગત ભારત એક ખેતી પ્રધાન દેશ છે. અહીંના લોકોના મુખ્ય વ્યવસાય પણ ખેતી છે. પણ મિત્રો, આપણી સરકાર સમયાંતરે કૃષિ લક્ષી અનેક યોજનાઓ શરૂ કરે છે. એમાં પણ અનેક એવી કિસાન પરિવહન યોજનાઓ છે જેમાં દેશના અમુક ખેડૂતો અત્યંત ધનવાન છે તો અમુક ખેડૂતો પાસે જરૂરિયાત પૂરતી છે એ પૂરી કરવા માટે પણ જરૂરી નાણાં નથી, એટલે કે પૈસા નથી. તેથી ગરીબ ખેડૂતોને ધ્યાનમાં રાખતા આ લાભકારી યોજના છે એ અમલમાં મૂકવામાં આવી છે, એટલે કે આ યોજના બનાવવામાં આવી છે. જેમાં મિત્રો, આ લાભકારી યોજના બનાવવા માટે ગરીબી રેખા હેઠળ જે જીવતા કૃષિ વર્ગના જે ખેડૂતો છે એમને ધ્યાનમાં રાખી અને બનાવેલી યોજનામાં વાહન ખરીદવા અંગે ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. અને આ નાણાકીય સહાયનો લાભ છે એ ખેડૂતો સીધે સીધો મેળવી શકે એ હેતુથી કૃષિ કિસાન પરિવહન યોજના છે એ ઓનલાઈન પોર્ટલના માધ્યમથી પણ છે એ ખુલ્લી મૂકવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, BPL કાર્ડ ધારકોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે છે. જો તમે પણ BPL અંતર્ગતની કેટેગરીમાં આવો છો તો BPL કાર્ડ ધારકોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે છે, જે ગેસ સિલિન્ડરનો લાભ તમે લઈ શકો છો. મિત્રો, ગુજરાત વિધાનસભાના બજેટ સત્ર દરમિયાન એક મહત્વપૂર્ણ મુદ્દો ચર્ચામાં આવ્યો હતો. 20 ફેબ્રુઆરીએ રજૂ થયેલા બજેટ બાદ મંત્રી ભીખુસિંહ પરમારે પણ કહ્યું હતું કે વિધાનસભામાં જે નિવેદન આપવામાં આવ્યું હતું એમાં BPL કાર્ડ ધારકોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા અંગે સરકાર દ્વારા વિચારણા થઈ રહી છે. પ્રશ્નોત્તરી સત્ર દરમિયાન કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ પણ કહ્યું હતું અને સરકારને પ્રશ્ન પૂછ્યા હતા કે અન્ય ભાજપ શાસિત જે રાજ્યો છે એમાં ગેસ સિલિન્ડર 500 રૂપિયામાં આપવામાં આવે છે, તો ગુજરાત રાજ્યમાં 30 વર્ષથી ભાજપ સરકાર છે, તો ગુજરાત રાજ્યની અંદર આ જે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડરની જે યોજના છે ક્યારે અમલમાં મૂકવામાં આવશે એવું કહેવામાં આવ્યું હતું, પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. પરંતુ મિત્રો, તમને જણાવી દઈએ કે એ અંગે હજુ સુધી કોઈ પણ પ્રકારની વિચારણા નથી. જ્યારે પણ સરકાર દ્વારા એ અંગે ઓફિશિયલી જાણકારી કે માહિતી આપવામાં આવશે કે સમાચાર આપવામાં આવશે તો સૌ પ્રથમ તમને અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી સમાચાર મળી જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજે 4000 રૂપિયાનો હપ્તો છે એ તમારા બેંક ખાતામાં જમા થશે. મિત્રો, તમને ખ્યાલ હશે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે 2000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, એટલે કે દર વર્ષે 6000 રૂપિયા તમારા બેંક ખાતામાં મોકલી દેવામાં આવે છે. એમાં દેશભરના 9.8 કરોડ ખેડૂતો એવા છે કે જેમને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત લાભ આપવામાં આવે છે. એટલે કે આ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો જે 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એમાં 19મો હપ્તો હજુ સુધી ઘણા બધા ખેડૂતોને નથી મળ્યો. ઘણા બધા ખેડૂત મિત્રોની એવી કમેન્ટ હતી કે પીએમ કિસાન યોજના અંતર્ગતનો જે 19મો હપ્તો છે એ અમને હજુ સુધી નથી મળ્યો. તો એવા ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે તમે જો કેવાયસી નહીં કરાવ્યું હોય, તમારા પીએમ કિસાન યોજના અંતર્ગતની જે અરજી છે, ફોર્મ છે, એમાં તમે કેવાયસી નહીં કરાવ્યું હોય, બેંક એકાઉન્ટ લિંક ન કરાવ્યું હોય, એવા ઘણા બધા પ્રોબ્લેમના કારણે તમને 2000 રૂપિયાનો હપ્તો છે એ મળ્યો ન હોય. તો હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 19મો હપ્તો ખેડૂતોના બેંક ખાતામાં જમા કર્યો છે. આ અંતર્ગત મિત્રો લગભગ 22,000 કરોડ રૂપિયા છે ટ્રાન્સફર કરી દેવામાં આવ્યા છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા જે 24 ફેબ્રુઆરી 2025ના રોજ પીએમ કિસાન યોજનાનો જે હપ્તો આપવામાં આવ્યો હતો, જે લાભ આપવામાં આવ્યો હતો, જેની સીધે સીધી જ ખેડૂતોના ખાતામાં સહાય આપવામાં આવી છે. અને આ સહાયતાનો લાભ ખેડૂતો એ માટે ન લઈ શકે કારણ કે કેવાયસી ન કરાવ્યું હોય અથવા તો ફાર્મર રજિસ્ટ્રી ન કરાવી હોય તો પણ તમને આ યોજનાનો લાભ આપવામાં ન આવે. તો તમે તમારા રેશનકાર્ડ અંતર્ગત પણ તમે કેવાયસી કરાવી લેજો, આધાર કાર્ડ અંતર્ગત કેવાયસી કરાવી લેજો અને ફાર્મર રજિસ્ટ્રી જો કરાવવાનું બાકી હોય તો ખેડૂત અંતર્ગતનું ફાર્મર રજિસ્ટ્રી છે એ પણ કમ્પ્લીટ કરાવી લેજો. તો જ તમને આવી સરકારી યોજનાઓનો તાત્કાલિક લાભ મળશે અને જે પણ સરકારી યોજના અંતર્ગત સહાયતા આપવામાં આવે છે, લાભ આપવામાં આવે છે, સીધો જ બેંક એકાઉન્ટમાં તમારા ખાતામાં જમા થઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. મહેસૂલ વિભાગ દ્વારા પણ એ માહિતી આપી દેવામાં આવી છે કે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે બજેટમાં કહેવામાં આવ્યું હતું એ પ્રમાણે જે મહેસૂલ વિભાગ છે એમના દ્વારા ખેડૂતો માટે ખુશખબર આપવામાં આવી છે. અને ખેડૂતો દ્વારા તેની એકમાત્ર બચત રહેલી ખેતીને જમીન પર જો બિનખેતી કરાવે તો પણ ખેડૂત પ્રમાણપત્ર મેળવી શકશે અને બિનખેતી કર્યાના એક વર્ષની અંદર કલેક્ટરને અરજી કરવાની રહેશે. એટલે કે મિત્રો, તમે જ્યારે પણ બિનખેતી કરાવો છો તમારી જમીનની અને તમારે ત્યાર પછી જો જમીન ખરીદવી હોય તો તમારે કલેક્ટરની અરજી કરશે એ કરવી પડશે. એટલે કે કલેક્ટરને જ્યારે અરજી કરો છો એમની પાસે જે પ્રમાણપત્ર આપવામાં આવે એ પ્રમાણપત્ર મેળવી રહેવાનું રહેશે અને પ્રમાણપત્ર આ મળ્યા પછી તમે 2 વર્ષની અંદર નવી જમીન અંતર્ગતની અરજી કરી શકો છો. જેથી કરી બિન ખેતી કરેલ જે જમીન છે એની પછી પણ તમે જમીન છે એ ખેતી લાયક ખરીદી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવ્યા છે, જેની અંદર રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી, કપાસ, તુવેરની આવક મોટા પ્રમાણમાં થઈ હતી. યાર્ડમાં મિત્રો આજે કપાસ અને ડુંગળીના ઢગલા જોવા મળી રહ્યા હતા અને રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની સૌથી વધુ આવક નોંધાઈ હતી. ખેડૂતોની પણ આવક અંતર્ગત છે એ સારામાં સારા પૈસા મળ્યા છે એવી ખેડૂતો અંતર્ગત છે એ અત્યારે માહિતી મળી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ સામે આવ્યા છે, જેની અંદર મિત્રો સોના ચાંદીના ભાવની અંદર કિંમતમાં ઘટાડો થયો છે. આજે મિત્રો 10 ગ્રામ સોનું છે એમાં જે 46 રૂપિયાનો ઘટાડો થયો છે, એમાં આજે 22 કેરેટ 10 ગ્રામના સોનાના ભાવમાં 500 રૂપિયાનો ઘટાડો થયો છે. એ સાથે નવો ભાવ છે 80,150 રૂપિયા થઈ ગયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ 80,650 રૂપિયા હતો. જ્યારે મિત્રો 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 610 રૂપિયાનો ઘટાડો છે એ નોંધાયો છે. તો મિત્રો, આજે આપણે જે સમાચાર, માહિતી અને વિડીયો જોયો છે એ તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજનો વિડીયો છે એ શેર કરી દેજો અને દરેક લોકો સુધી આજના સમાચાર છે એ મોકલી દેજો.